આજ બપોરના ટાઈમમાં આપના એક કરજણ મામલતદારશ્રી તરફથી કરજણ પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ માટે એક અરજી આપવામાં આવેલ હતી કે આ લોકોની કલેક્ટર ઓફિસમાં એક તપાસ થઈ હતી અને એવા આક્ષેપો થયા હતા કે બોગસ ખેડૂત બનીને ખોટા દાખલા રજૂ કરવામાં આવેલ હતા. તો આ મામલતદારશ્રીનો રિપોર્ટ આધારે ફરિયાદ નોંધવામાં આવેલ છે અને ભંવરલાલ ગૌર એમાં આરોપી તરીકે છે. હાલ એ કરજણ પોલીસ સ્ટેશનની પૂછપરછ ચાલુ છે. વધુ પુરાવા મેળવીને અને જો પુરાવા સચોટ હશે તો આગળ ધરપકડ અને બીજી કાર્યવાહી કરવામાં આવશે.
કોઈ ધારાસભ્ય કોઈ પત્ર લખ્યો હતો એવી કોઈ વાત?
એ વાત ડિટેલ કદાચ આ રિપોર્ટમાં હશે, બટ મારા અત્યારે એફઆઈઆરનું ડિટેલ અવલોકન બાકી છે, ચૂંકિ આજે મેં આપ જે વાત કરી, મેં ઇન્સ્પેક્શનમાં થોડા ગોઠવાતા મને બસ એટલું short માહિતી કરજણ પોલીસ તરફથી મળી હતી કે જે મેં આપને સમક્ષ રજૂ કર્યા.
અરે સર, કોઈ પ્રભુ સોલંકી કરીને એની કઈ પૂછપરછ કે ધરપકડ થઈ છે ખરી?
એ અગર એમાં વધુ ડિટેલ મેં આપને થોડી વાર પછી કહી શકું છું, બટ હાલના તબક્કે એટલું જરૂર છે કે ભંવરલાલ ગૌરની કરજણ પોલીસની પૂછપરછ ચાલુ છે અને જે સંયોગિક પુરાવા અને દસ્તાવેજી પુરાવા મામલતદાર રિપોર્ટમાં પણ હશે અને જે એમની પૂછપરછમાં બહાર આવશે એની આધારે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
કરજણ પોલીસ સ્ટેશનમાં.